વિડીયોમાં એક બહુ જ સરસ કાવ્ય મારા હાથમાં આવ્યું અને મને વિચાર આવ્યો કે નિવૃત્ત કર્મચારીઓ માટે આ વિડીયો કેમ ના બનાવવો જોઈએ. તો મિત્રો, કાવ્યના શબ્દો કંઈક કોઈકે લખ્યા છે, ખૂબસૂરત શબ્દો લખ્યા છે, મજા આવશે. આશા કરું છું કે વિડીયોને પૂરેપૂરો જોશો અને આપ સર્વે આપણા આપના નિવૃત્ત જીવનને એન્જોય કરશો. મિત્રો, કવિતાના શબ્દો કંઈક આવા છે: બદલીની બીકમાં કશું બોલી ના શક્યા, બદલી થવાની બીકમાં કશું બોલી ના શક્યા, લોકેશનની લાઈમાં લડી ના શક્યા, ફગાવી દો હવે એ ફફડાટ, એ બધો ફફડાટ હવે ફગાવી દો, બદલી થશે ને મારું લોકેશન બદલાશે, આ બધો ફફડાટ મનમાંથી કાઢી નાખો. મિત્રો, માથું ઉચકીને માણવાની મજા તો કંઈક ઓર જ છે. છૂટી ગયા સીએલ ઈએલ સિકલીવના છટકામાંથી, છૂટી ગયા સીએલ ઈએલ અને સિકલીવના છટકામાંથી, ના ઉગારી શક્યું કોઈ એક ખટકામાંથી, ફરો હવે મન ફાવે તેમ, ફરો હવે મન ફાવે તેમ ફિકર વિના. કેમ કે રખડવાની, રજા વગર રખડવાની તો મજા જ કંઈક ઓર છે. ફરો હવે મન ફાવે તેમ ફિકર વિના, રજા વગર રખડવાની મજા તો કંઈક ઓર જ છે. બોલવાનું હતું ત્યાં બોલી જ ના શક્યા. આપણે બધાએ બોલવાનું હતું ત્યાં બોલી ના શક્યા અને ગુસ્સો કોઈની આગળ ઠાલવી ના શક્યા. ફેંકો હવે ફેંકવું હોય એટલું, મિત્રો, ફેંકો હવે એટલું ફેંકવું હોય એટલું, તમ તમારે બિંદાસ બે ધડક બોલવાની મજા તો કંઈક ઓર જ છે. મિત્રો, શું મજા આવે છે બે ધડક બોલવાની, તો મજા કંઈક ઓર છે. યસ સર, જી સર, હાજી સર, બહુ વેડફી નાખ્યું આમ કહીને આખી જિંદગી. હવે નિવૃત્ત જીવનમાં જલસા કરી લો મિત્રો, હવે નિવૃત્ત જીવનમાં જલસા કરી લો મિત્રો. વીતી ગયેલા વર્ષોને યાદ કરવાની કંઈક મજા જ કંઈક ઓર છે.
આ વીતી ગયેલા વર્ષોને યાદ કરવાની કંઈક મજા જ ઓર છે મિત્રો. તો નિવૃત્ત કર્મચારીઓને આ કવિતા સમર્પિત કરું છું મિત્રો. આશા કરું છું કે આ કવિતા જેણે પણ લખી છે હું જાણતો નથી, પણ મને મળી એટલે આપ સર્વે મિત્રો માટે, આપ સર્વે સાથે આ કાવ્ય પંક્તિઓ શેર કરી રહ્યો છું વિડીયોના માધ્યમથી. આશા કરું છું મિત્રો વિડીયો એન્ડ સુધી જોવાના જ છો. નિવૃત્ત કર્મચારી તરીકે આપ મજા માણવાના જ છો અને આમાંથી કંઈક બોધપાઠ લઈ અને એ પ્રકારે બિંદાસ્ત જીવન જીવી લ્યો, જલસા કરી લ્યો અને ખુશ રહો એવી અપેક્ષા સાથે વિરમું છું. નમસ્કાર.